આ કા મારા છોકરાના કપડા પહેરીને તું ફરસ?
શેઠ, હું જાઉં છું મારા ઘરે.
અરે ગામ હું ખેતરનું કામ બધું પતી ગયું, હવે આ ચારસો એકર બધી તારી જવાબદારી છે હો.
એ બધું થઈ ગયું,
આંબા, ખારેક, જામફળ બધું પતી ગયું.
તમે ચિંતા ના કરો, હું જોઈ લઈશ.
કેટલા દિવસમાં તું પાછો આવી જઈશ?
બે દિવસ
આવી જજે હા, નહીં તો માંડવી સુકાઈ જાય.
તમે ચિંતા ના કરો, હું બેઠો છું ને,
ભલે ભલે, ચારસો એકર જમીન છે, બધું તને સંભાળવાનો છે. હા ચાલો, હું નીકળું છું.
મારી જવાબદારી, તમે ચિંતા ના કરો.
બસ, ભલે ભલે ભલે. હેલો,
શેઠ, ગામમાં શૂટિંગ વાળા આવ્યા છે.
એમ? ઓહો, તો મારે જવું પડશે, જઈ આવું.
હા, જાઓ.
હા, અહીંયા સીન સારું આવશે. અય્યો, તમે કોણ?
આ ગામનો, આ એરિયાનો યંગ, ડેશિંગ અને હેન્ડસમ મેન
ક્યાં છે?
તમારી સામે ઊભો છે.
હા,
અરે આ શૂટિંગ કરવા આવ્યા છો ને તમે?
તો તમને શું લાગે છે, અહીંયા અમે ખાલી પ્રેમિંગ કરવા આવીએ છીએ?
હા. નહીં, આ આનો મને બહુ અનુભવ છે. મેં કેટલી સુપરસ્ટાર ફિલ્મો આપી છે ખબર છે?
અય્યો, કઈ
હા, મારી બધી સુપરસ્ટાર જો, માછલીનો માંડવો, બટન વગરનો બુસ્કોટ, ખિસકોલીનો ખીચો કપાણો, એનો લીડ છું હું. હા, તમને ખબર નથી?
અય્યો, એવી વાત કરો છો?
હા,
અરે હું તો એમ કહું છું, આવી તો કઈ પિક્ચરો હતી હશે. અને છે ને, તમે થોડા મારાથી દૂર રહીને ચાલો ને બાબા.
કેમ?
અય્યો, વાત આવે છે.
એ તો ડુંગળી ખાધી છે ને એટલે. તમે મારા ઘરે હાલો, તમને બતાવું હું કેટલો સુપરસ્ટાર છું. હાલો મારા ઘરે હાલો, હાલો હાલો હાલો
નહીં, અરે ના ના બાબા ના, અમે કોઈને ઘરે નથી જતા.
અરે, હું શું કેવું, આપણે રહેવાનું તો કંઈ છે નહીં જગ્યા, એ બહાને રહેવાનું થઈ જશે, ચાલો ને.
હાલો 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 હાલો, બતાવું તમને.
હા,
હાલો, આ મારી સુપરહિટ પિક્ચર. આ લાઈન જેટલી લાગેલી એ બધી સુપરહિટ છે એ વખતની.
પણ આ પિક્ચર તમે ક્યાંક જોયેલી લાગે છે.
જોઈ લીજો ને, સુપર ડુપર હિટ છે. હું થિયેટરમાં જોવા ગયો હતો, મને ટિકિટ ન મળી, પછી બહારથી જોઈને આવ્યો.
હા,
તમે
ઠીક છે, પણ આ તમારું ઘર બહુ મોટું લાગે છે.
પણ તમે તમારી પિક્ચરમાં કોઈ હીરો નથી લેતા?
હીરો તો જોઈએ છે મારે, પણ સાચું કહું ને તો મને આ પેટ નથી જોઈતું.
હા હા, પેટ ક્યાં છે?
હે, તમે આટલા પતલા કેવી રીતે થઈ ગયા?
હું પતલો જ છું.
સારું, હીરોમાં તમે ફાઇનલ, પણ તમે છે ને આ સાઉથની પ્રેક્ટિસ ચાલુ કરી દો.
એમ
અમારી મૂવી છે ને થોડી મોટી છે અને બજેટ બજેટ તો બહુ જ મોટું છે.
એમ
હા, પાંચ હજાર કરોડ.
ઓ
હા, તો તમે છે ને આ સાઉથની પ્રેક્ટિસ ચાલુ કરી દો. એક્શન!
યસ, હીરો મળી ગયો.
સુપ ના, સુપર ડુપર હિટ. તમે તો જવાય જવાના.
એમ
અરે બાપુ, બસ ચાલો તાર તમે પ્રેક્ટિસ ચાલુ રાખજો.
ચાલ.
એક્શન!
શેઠજી, આ શું કરો છો તમે?
તું વાડી મૂકીને શું કામ આવ્યો છું?
ત્યાં આખું ગામ કે છે કે શેઠ ને કઈક થઈ ગયું છે.
અરે ગુડ ન્યૂઝ છે,
ઓહો, શું ગુડ ન્યૂઝ છે વળી?
તારા શેઠ ને સાઉથ ની પિક્ચર મળી ગઈ છે.
ઓહો, બાપાનો રોલ?
નહીં, બાપાનું નહીં, લીડમાં છું, હીરો છું, હીરો.
શું વાત કરો છો?
હા, હીરો.
તો તો હિરોઈન સાથે કામ કરવા મળશે તમને.
હા, હીરોઈન સાથે.
સાઈ પલ્લવી ને બધી હશે, શ્રીવલ્લી. વાહ શેઠ વાહ!
એ દિવસ ક્યારે આવશે જ્યારે હી આ સ્વામી સ્વામી કરશે અને હું ડાન્સ કરીશ ભેગો.
આહા, જલસા થઈ ગયા તમને તો શેઠ.
હા, તું મારી સાથે રહેજે, પછી સ્ટાર બની જઈશ પછી તને.
હા હા.
હા, ફ્લાઇટમાં તમિલનાડુ.
નમસ્કાર, તો આજે આપણે મળશું એક એવા હીરોથી જે આના વાયરલ હીરો થઈ ગયા છે. કેવું લાગે છે તમને?
સોરી, આવે છે.
આ ગઈ.
અરે આ સાથે મારે છે, સાથે.